Oh my God, oh my God, અર્જુનભાઈ નો સુપુત્ર મળી ગયો છે. વિકાસભાઈ, તમારા માટે એક પ્રશ્ન હતો. અર્જુનભાઈએ તમને કાઢ્યા હતા કે તમે તમારી રીતે ઘરેથી નીકળ્યા હતા?
હશે ને પણ
એ તો જાય પણ ઊભી રહી ગઈ છે ટ્રેન. એન્જિન બદલાવે, આનો કોઈક એન્જિન અત્યારે ચોરી ગયો. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો ફાઇનલી આવી ગયા છીએ આપણે અમદાવાદ ને થોડીક જ વારમાં હું તમને મળું, કારણ કે અહીંયાથી સીધા આવી જાશું આપણે સ્વામિનારાયણ મંદિર.
ગઈ હે, જોરદાર હે.
ત્યાં મસ્ત ફ્રેશ થઈને મળી થોડીક જ વારમાં, કારણ કે અત્યારે આવે છે બહુ નીંદર અને મગજ કામ કરતું નથી, એટલે અત્યારે શૂટ થશે નહીં. તો ત્યાં નિરાતે મળીએ આપણે. ચાલો, તો ફાઇનલી આવી ગયા છે સ્વામિનારાયણ મંદિરે. છ વાગ્યા અત્યારે. થોડીક જ વારમાં તૈયાર થઈ અને મળી. હમ આઈ ધોઈને મસ્ત એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. હવે કેટલા વાગે? સાડા નવ દસ વાગે,
પોણા દસ થાય છે.
સાડા દસ થવા આવ્યા છે. અગિયાર વાગે આસપાસ માર્કેટ ખુલશે,
કાલુપુર અમદાવાદ.
એટલે દર્શન કરી લઈએ પહેલા તો. જલ્દી દર્શન કરી અને પછી જાશું સીધા માર્કેટ. ને ભૂખ લાગી હશે તો પછી નાસ્તો કરી લઈશું. ભૂખ લાગી
ભૂખ લાગી હશે તો કે ભૂખ લાગી છે?
લાગી હશે તો દર્શન થઈ ગયા છે. હવે થોડોક નાસ્તો કરી પછી જાશું સીધા માર્કેટમાં. ક્યાં દિનેશભાઈ?
હમ માર્કેટ કરીને સાંજે નીકળી જવું હે. વિચાર હે આજે કઈ ટ્રેન ઓલી નવી નીકળી છે, વંદે ભારતમાં સફર કરવાની ઈચ્છા હે.
વંદે ભારત.
જોઈએ ટાઈમ મળે તો એમાં જ જઈએ,
લગભગ તો ટાઈમ નહીં મળે, કારણ કે મારે આજે ખરીદી છે ઘણી. તે જતા જોઈએ
મજા આવશે જો ટાઈમ તું જલ્દી પટાવ, કામ જલ્દી જલ્દી કરી લે.
કરી. હાલો કાંઈક સેટિંગ આપણે કરીએ, જો થાય તો ઠીક છે, ને પછી રાત્રે બસ પકડી લઈશું. વંદે ભારતમાં બીજી વાર જશું.
ઠીક, ચાલો જોઈ લો.
પેલા નાસ્તો કરી. એક ઓ હે અહીંયા શ્રીરામ કચોરી વાળો, ઈ ભાઈ જે કચોરી બનાવે ને મજા જ આવી જશે.
અચ્છા, મારવાડી હે કે?
ઈ જે હોય, હું દર વખતે આવું ને તો ઈ જ ખાઉં.
ચાલો ટ્રાય કર.
મળી શ્રીરામ કચોરી આવી ગઈ છે આપણી કચોરી. ભાઈ ચાખો કેવી, મને તો જોઈને પાણી આવે.
હા, રાખી દે.
મસ્ત મજાની હોય. હું આવું ને દર વખતે અહીંયા જ ખાઉં છું. સુપર બનાવે કાકા, ટપરી જ છે પણ બહુ મજા આવે. સારા માન
મસ્ત.
તો ખાધા રાખો. દિને દિન્યું કણખઈ વાળો દિન્યું.
વાહ દુનિયા કણખોઈ વાળા, વાહ. આ દુનિયા કણખોઈ વાળા મને વહેલો ઉઠાડી દીધો. ઈ કે સાડા દસ વાગી જાય, ફટાફટ નાતો. હજી તો દસ જ વાગ્યા, બોલો. માર્કેટ ખુલશે અગિયાર વાગે. આ બાજુ છે.
મેં તને એમ કીધું તો પોણા દસ વાગે છે, તું સાડા દસ સમજે, એમાં હું શું કરું?
હવે હવે ભાઈ બાના કાંઠે રૂબો.
આ આગળના વિડીયોમાં આપણું રેકોર્ડિંગ છે, આપણે જયારે દર્શન કરવા ગયા ને ત્યારે મેં પોણા દસ નું કીધું.
અને મારું ઘડિયાળ ઘડિયાળની બેટરી થઈ ગઈ છે ડેડ. ઘડિયાળ થઈ ગઈ છે બેટરી પૂરી, એટલે એમાં થયા છે લોચા. પછી મેં મોબાઈલમાં જોયું નહીં. હવે જોઈ અગિયાર વાગે ખુલશે માર્કેટ, એટલે પછી ખરીદી કરશો, કરવાનું બીજું કઈ કરવાનું જ નહીં. તો ફાઇનલી મિત્રો ખરીદી બરીદી બધી પતી ગઈ છે, સામાન લઈ લીધું છે પાછું. હવે આપણે શું કહેવાય ચેકઆઉટ કરી નાખી ને વિકાસ ને સાહિલ ઉપર આવ્યા બુબરી આપણો, તો અહીંયાથી ફટાફટ નીકળી અને વંદે ભારત ટ્રેન મળશે તો એમાં આવશું, નકર પછી બસનું કાંઈ કરવું પડશે. જો જલ્દી પહોંચી જાય તો ટ્રેન આપણને મળશે, નકર પછી રહી જશું. તો ફટાફટ આપણે નીકળીએ. ચાર તો વાગી ગયા છે, પાંચ વાગ્યાની છે ટ્રેન. ચલો. Oh my God, oh my God, Arjunbhai નો સુપુત્ર મળી ગયો છે. વિકાસભાઈ, તમારા માટે એક પ્રશ્ન હતો. અર્જુનભાઈએ તમને કાઢ્યા હતા કે તમે તમારી રીતે ઘરેથી નીકળ્યા હતા,
એટલે કમાવા માટે આવ્યા હતા.
કમાવા માટે આવ્યા હતા? આ ભાઈએ તેમને આશરો દીધો. અમદાવાદની મોટી ન્યૂઝ, એક ભાઈ ઘરેથી ભાગ્યા અને બીજા ભાઈએ એમને
પાણી નહીં, રામ નામ તો કર.
હું એ ભાઈ ગયો, હું એ ભાઈ ગયો.
આશરો આપ્યો. બે ભાગોડી ભેગા થઈ ગયા આજે. કચ્છનો અને જુનાગઢનો નંગ બે ભેગા. શું કહો સાહિલભાઈ?
મજા તો ગયો મારો ભાઈ, કેટલા ટાઈમ થઈ ગયો નહીં?
બુબરી અસા એ કેમ તને
અચ્છા, બસ તમારા જેવું નહીં. મુંબઈ યાર, મુંબઈ પેલી વાર આપણે ગયા જ નથી એમ થઈ ગયો ને
અલગ થઈ ગયો યાર ચહેરો તારો. વિકાસ શું કઈ ગયો ભાઈ?
કોણ હું?
ભાભીથી દૂર રહ્યો એટલે કે
એ આમ તો ગયો હે.
હે? તો હવે એને આપણે ફટાફટ નીકળી, ચાર વાગી ગયા.
ચા બાપી
તને સવારનો ફોન કરું પાછો કે રોકાતો નથી. સવારે ફોન કર્યો તને પાંચ વાગે ઠેઠ આવ્યો હતું.
પણ આજે રોકાવ નહીં યાર એક દિવસ. અરે હું બહાર ગયો તો
મને કલાક સુધી કીધું, હું પહોંચ્યો પાંચ જ મિનિટ કીધું, કલાક સુધી બેઠો રહ્યો.
તમારી બોડી વહી ગઈ, સિરિયસલી વહી ગઈ. બીજું કઈ હા નથી વહી ગઈ, સાચું કે ઘટી ગઈ.
વહી ગઈ એટલે ઘટી ગયો કે વધી ગયો?
હવે પ્રેશર ઘણું આવે હમણાં હમણાં લગ્ન સગાઈ થઈ ને એટલે પ્રેશર બહુ આવે, અહીંયા નહીં જવાનું, આમ નહીં કરવાનું.
વહી ગઈ.
પણ તોય હું ઘર મૂકી નતો ભાગો.
આ તો ઘર મૂકીને વહી ગઈ.
હાલો હાલો,
મૂકીને જવું પડે.
હજી પાછો હમણાં આવે જ છે, હમણાં પાછો આવે જ છે.
જવું પડી ગયું. હા, વેગો હાલો ને.
અત્યારે તો ભેગો ચાલીશ ને નવરાત્રીમાં તો પછી
હા હાલો હાલો, હા તો ફટાફટ પહોંચી જાય ભાઈ સ્ટેશને.
હાલો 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 હાલો. ઈ કે ઈ કે રજવાડી
ઝપટ.
લાવો લઈ જાઓ.
સુધી છેટ કે આવો અહીંયા ચાય ક્યાં સારી મળશે?
વાહ મારા ભાઈ વાહ, જલ્દી નીકળી છે રીતે સીધા રેલવે સ્ટેશને મળશું. હા સુપુત્ર, ચાય પીવી?
ના ના, રજવાડી.
એક તો મોડું થાય રહ્યું ને, આ બધાને ચાય સૂજે.
ચા તો પીવી પડે મારે.
યાર.
કે
હવે રજવાડીની ચાય એટલે પીવી જ પડે ને યાર.
હા યાર.
હા, ઈ વાત સાચી, એટલે જ ઉભો રે નકા ના રે. પી લઈ ફટાફટ. દિનિયો કણ ખાઈ રહ્યો. ફૂલ ટ્રાફિક થઈ ગઈ અહીંયા ને આજે વંદે ભારત તો નથી ટ્રેન. અત્યારે કેબ બુક કરીએ અને બીજું અહીંયા ચાંદલોડિયા નામનું છે, ત્યાં જવાનું છે. ત્યાંથી એક બીજી ભુજ સ્પેશિયલ કરીને ટ્રેન છે, ત્યાં ચડી જશું. ત્યાંથી આપણે સીધા નીકળી જશું અંજાર. તો ફટાફટ કેબ આવી જાય આપણી, રેપિડોમાં બુક કરીએ એટલે સીધા સ્ટેશને ઉતરી પછી ટ્રેનમાં ચડી જશું. ફટાફટ નીકળી સ્ટેશને આવી તો ગયા, પણ આ સ્ટેશન જેવું કઈ લાગતું નથી. અહીંયા બધું ખુલ્લું ખુલ્લું પડ્યું. નામે થોડુંક અજીબ એ પાછું. આ જો આ રીત કમો તમને દેખાડ, નામે થોડુંક અજીબ હે.
જોઈએ હવે ટ્રેન આવે ત્યારે ખબર પડે. આપણે
આવી આવી અવાજ તો આવ્યો ટ્રેન નો. ફટાફટ બેસી જઈ, ધક્કા મૂકી થશે ઘણી
છે સુપર ફાસ્ટ, જો કેવી સ્પીડમાં આવે ઘૂમ કરતી.
એમ.
હા,
અને આ આપણો ભાઈ ફાઇનલી ઘરેથી ભાગી ગયો તો મળી ગયો હે. હવે એને લઈને હવે, હા એને લઈને હવે ઘરે જઈ.
મળી ગયો છે. અમે પૂરી તૈયારીથી લઈને આવીએ છીએ.
હા
અરે હશે ને પણ
એ તો જાય પણ દોડ જા, જલ્દી પહોંચી જાય.
સ્પેશિયલ તારા માટે પાણી અને આપણે પાર્સલ આવું ગયું.
વાહ રે વાહ, બે મિનિટ ઊભી રહી હતી ભાઈ, તમે ખૂબ મદદ કરી અમારી, મજા આવી ગઈ. કેમ છો? કેમ તો બસ મજા કર.
મજા. આ ફ્લેશ લાઈટ આમે દેખાતું નથી મોટું. બીજું ક્યાં?
મજા આવી ને?
સારું હાલ,
અમને મજા આવી ગઈ, મળી ગયું અમારું પાર્સલ જે ખપતો હતી. ભાઈ ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you. ભલે હાલો, જય શ્રી રામ.
ગાંધીધામ ઊભી રહી ગઈ છે ટ્રેન, અડધો કલાકનો બ્રેક હતો. એન્જિન બદલાવે, આનો કોઈક એન્જિન અત્યારે ચોરી ગયો, હવે નવો આવશે.
એન્જિન ને કાઢી ગયા.
હા, ઓ લગભગ આવતો જ લાગે, લાઈટ એની જ લાગે. દુનિયા ઘણો યાર.
અહીંયા સુધી ઇલેક્ટ્રિક હતી, હવે અહીંયાથી ઓલી થશે
કઈ
સાબિત.
એવું હે?
આ બાજુ ચાલુ નહીં ઓલો વિદ્યુત
બરાબર. હા, આ યપતા નથી, એક વાગા તો યપો યપો એન્જિન આવતું લાગે. હવે જોડાઈ જાય એટલે પછી આપણે નીકળી.
જોડાઈ જાય એટલે આપણે ઉપાડીમાં. આ બાવા બધા ભેગા થઈને ક્યાં જતા?
હે એ તો કહું, છેલ્લો ડબ્બો બધા બાવાજી ભરેલા હે. બાવાજી ને
એ ઓના ઉપર
ચાય નાસ્તો આવી ગયો.
પલ્લા ઉપર ટ્રેન એન્જિન
આપણે એન્જિન આવી ગયો હે, બીજો હે.
ના આના ઉપર થોડી પલ્લા ઉપર ચાલતો એની સીધી સીધી એ વારું લવ્યો ઉપાય આપણું જ છે, એ વારું ઉપાય લવ્યો આ ચાલતો.
હા, આપણું કે થયું વાર લાગે.
આપણું તો એક ગોતો ભાઈ
હા, એ તો ભડકતું આવી ગયો.
આવી ગયું એન્જિન. એન્જિન નહીં, આ ડબ્બા યાર ઉગા ડબ્બા લવી આ ભેગા. હાલું સ્કીને લગાડે જોઈ.
તો ફાઇનલી પહોંચી આવ્યો છે ઘરે. આ રહ્યું વિકાસભાઈ, મળી કાલ ઘરે જઈને બાપાને ખુશખબરી દો કે હું પાછો આવી ગયો છું.
ભલે કાલે સવારે,
કાલ થોડાક દી ખોવાઈ ગયો તો. <laughs> આવસ ને કાલ અંજાર?
કાલે અંજાર આવું.
ભલે હાલ. પહોંચ્યો છે ઘરે. વિવેકભાઈ જાગે હજી. મમ્મીને
હજી તો એવડો વાગા નથી, હજુ વહેલો વળી આવ્યો.
બાર ઉપર તો થઈ ગયા છે.
કઈ ટ્રેનમાં?
કેટલા વાગે? સાડા બાર તો વાગે.
કઈ ટ્રેનમાં?
ભુજ સ્પેશિયલ
કેવી ખતરનાક હે?
એમાં ના આયા ને, એ તો બંધ હતી.
તો
વંદે માતરમ નથી આજે, શનિવારના બંધ હતી.
હવે સાચી તો ભૂલાઈ ગયો. સાંજે આવવાની બંધ હતી, રવિવાર
અમે એને યાદ નતું કે આજ બંધ હશે.
રવિવારે સાંજે આવે.
હા, શનિવારે સાંજે બંધ હોય ને રવિવારે સવારે બંધ હોય.
એક રવિવાર બંધ હોય રજામાં, એટલે આખો રવિવાર બંધ હોય, મતલબ એટલે ચોવીસ કલાક રજામાં હોય.
હા હા, મમ્મીને સુઈ ગયા છે, વિવેકભાઈ જાગે છે. તો હવે આપણે પણ સુઈ જઈએ, નીંદર પણ આવે, સાડા બાર વાગી ગયા. બ્લોગ કરી દઈએ પૂરો. હવે પાછા ફેમિલીને અહીંયા બ્લોગ ચાલુ થઈ જશે કાલથી. જો બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.